નમસ્કાર હવામાનભાઈથી વાથરા યુટ્યુબ ચેનલ ઉપર આપનું સ્વાગત આજે એક જૂન છે અને અમુક જે વેધર મોડલનો આધાર નાઈને કહીએ તો આપણા વિસ્તારમાં જે જીએસએફ મોડલ છે જીએફસ મોડલ એ ববেছে আস্তার হলবো চার পাঁচ ছ তার দিবসম থা শকেছে কাল থা হ ছটা শেখেছে এভাবে শক্যতা আত্যায়ে দর্শাবি গিয়েছে অমুক মডেল বিলকুল হওয় চুকু রাওয়া মারা অন্াজ આપણા વિસ્તારમાં હજુ ચોમાસું બેસવાને ઘણો ટાઈમ છે અને જ્યારે અત્યારે મોસમ વૈજ્ઞાનિકોનું માનવું છે કે અત્યારે આ બ્રેક કન્ડિશનમાં છે એટલે મોન્સૂન બ્રેક કન્ડિશન એટલે કે જે પહેલું ચોમાસું કેળામાં પહોંચ્યું હતું એના પછી તરત બંબઈ સુધી આવી ગયું ગુજરાત સુધી આવ્યું નથી એવું વૈજ્ઞાનિકોનું માનવું છે પણ એ ખરેખર આપણે જે છૂટો છવાયો વરસાદ એ વખતે થયો હતો જે પ્રી મોન્સૂન એક્ટિવિટી કહેવાય છે એટલે કોઈ ખાસ આપણે કોઈ લાભ થયો અગાઉ વરસાદ થયો નથી કોઈ નુકસાન થયો પણ વરસાદ થયો નથી ઉનાળું બાજરી નથી ફાયદો થયો હવે આવનારા આજે એક તારીખ છે લગભગ વીસ તારીખ પછી આપણા વિસ્તારમાં કહો કે બનાસકાંઠા જિલ્લામાં વીસ તારીખ પછી સંભાવના એક ઊભી થાય છે અને એ પંદર તારીખનું એક બંગાળની ખાડીમાં લો પ્રેશર બનવાનું છે અને એ લો પ્રેશરની દિશા મને એવું લાગે છે કે મધ્યપ્રદેશ અને રાજસ્થાન સુધી આવે તો એ એનો આપણને લાભ મળે છે અને એ સમયે વાવણી વરસાદ સારો વરસાદ થઈ શકે છે એકદમ ભરપૂર વરસાદ કહી શકાય એવો વીસથી લઈ અને પચીસ તારીખમાં એક તબક્કો છે આપણા વિસ્તારમાં વાવણી વરસાદ થઈ શકે છે બાકી એના પછી વળી પોત તારીખથી માં મહિનામાં પાંચમી તારીખ આસપાસ વળી ફરીથી એક વરસાદનો રાઉન્ડ આવે છે એ સમયે જો આગળ વીસથી પચીસ તારીખમાં જો વાવણી વરસાદ નહીં થાય આપણા વિસ્તારમાં તો થોડી રાહ જોવી પડશે અરે દસ દિવસ એટલે કે તારીખ પછી એ ફરીથી એક રાઉન્ડ પ્રસાદનો આવશે એ સમયે આપણા વિસ્તારમાં આદ્રામાં વરસાદ થવાની શક્યતા છે એટલે કે વીસથી પચીસ કે એના પછી એક બે દાડવાયો થઈ શકે છે પણ મૂળ આદ્રામાં આપણે વરસાદ બેસતા આદરે લગભગ વરસાદ થઈ જશે એવી મને અત્યારે સંભાવના દેખાય છે અને જે અત્યારેનો પવન છે નેઋત્ય દિશાનો એ પવનનું થોડો જોર હમણાં આવતીકાલે થોડું ઓછું થશે પણ એના પછી ફરીથી એક તારો દસ દિવસ આવો પવન રહે છે એટલે ખૂબ ઝડપીમાં વાળો પવન નહીં હોય પણ મધ્યમ પવન ચાલુ રહે છે અને ગરમીનું પ્રમાણ બિલકુલ ઓછું રહે છે એટલે કે ચાલીસ ડિગ્રીની અંદર આસપાસ આપણા વિસ્તારમાં વાતાવરણ ગરમીનું પ્રમાણ રહેશે અને એકંદરે કોઈ વાતાવરણમાં ખાસ પલટો જોવા નહીં મળે એક હજાર આજે અમે અગાઉ કહ્યું હતું એમ કે ચાર પાંચ ને છ તારીખનો તબક્કો આવે છે કે જેના લીધે આપણા વિસ્તારમાં થોડા ઘણો સામાન્ય વરસાદ થઈ શકે છે અને ઓવરઓલ ગણવા જઈએ તો સારું વરસાદની કોઈ સંભાવના નથી એટલે આરામથી આપ બાજરીનો જે અત્યારે ઉનાળુ બાજરીનું વાડવાનું કામ ચાલુ છે તો એ કરી શકો છો બાકી આપણા જિલ્લામાં વરસાદ થવાની શક્યતા છે પણ કોઈ અમુક જે ધોનેરા સાઈડ છે ડીસા સાઈડ ફરીથી કહું કે એ બાજુ થોડો વરસાદ વધારે થઈ શકે છે બાકી અત્યારે આપણે હળવો વાદળ વાદળછાયું સવારના ટાઈમે પણ વાતાવરણ સવારના ટાઈમે પણ સામાન્ય ઝાપટાં આવી શકે છે અમુક એ એક બે દિવસ અને ખાસ ફરીથી કહું છું કે વીસથી મારો અંદાજ સાચો પડે આપણે આ વિડીયો દ્વારા આગળ યાદ રાખજો કે વીસથી લઈને પચીસ તારીખો છે આપણે વાવણી વરસાદ લગભગ મારા અંદાજ થઈ જશે અને એકંદરે સારો વરસાદ થાય છે બિલકુલ ઓછો વરસાદ પણ નહીં થાય એકદમ સારો તરીકે સારો વરસાદ થાય છે એ એનું મેં આગળ કહ્યું એમ કે લો પ્રેશર જો આવે ને એની અસરથી આપણા વિસ્તારમાં થોડો વરસાદનો લાભ મળે તો વાવણી લાયક વરસાદ થઈ જાય અને બીજું કે મગફળીનું આ વીસ તારીખ આસપાસ આપણે તમે જો આપનો ખેતર તૈયાર કરીને રાખો તો વીસ તારીખ મોડું કહેવાતું નથી અને જો વરસાદ થઈ જાય તો એકદમ વાતાવરણ ઠંડુ થઈ જાય એટલે આમ કહીએ તો જમીન ઠંડી થાય એટલે ગરમીમાંથી ઓછી ગરમી પડે તો મગફળીનો ઉગાવો સારો થાય અને મગફળી અંત સુધી પાક હોય ત્યાં સુધી મગફળીનો પાક સારો રહેતો હોય છે જો શરૂઆતમાં ગરમીમાં જો એની વાવણી ન થાય તો એટલે કે હજુ તમે વીસ તારીખ આજુબાજુ આપણા ખેતર તૈયાર રાખી અને વીસ તારીખથી પચીસ તારીખ સુધી જો વરસાદ થઈ જાય તો આપણે એમાં કોઈ વાત આ નથી થઈ શકે બાકી જેને કોઈ આગતરો વાવેતર કરવું હોય તો વરસાદ ઉપર અને ખે ખેતરમાં પાણી હોય તો એ એને તૈયાર કરી શકે છે એટલે આપણી ભાષામાં કહીએ તો કે એને આપણે ઓરવીને પણ વાવણી કરી શકે છે જેને જલ્દી હોય એને પંદર તારીખ આસપાસ પછી પંદરથી વીસ વચ્ચે પણ કરી શકે છે લગભગ તો આપણે ભગવાન કરે સાંભળ્યું ધણી તો એકદમ સારો વરસાદ થઈ શકે જે બસ એ જ ખેડૂત ભાઈઓ જય હિંદ જય જવાન છે કિસાન આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો વિડીયોને લાઈક કરવા ખાસ વિનંતી